નમસ્કાર, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, હવે તમે તમારા પાકને સુરક્ષિત રાખવા માટે કોઈપણ પ્રકારનું વરસાદ, અતિવૃષ્ટિ કે કોઈપણ આફતની સામે પાકના રક્ષણ માટે જરૂરી એવું સાધન tadpatri, આ સાધનમાં સબસીડી યોજના વિશે આપણે આ વિડીયોમાં વિસ્તૃત માહિતી મેળવીશું. જેમાં tadpatri સાધનમાં કેટલી સબસીડી મળશે અને tadpatri સાધનમાં સબસીડી મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ઓનલાઈન અરજી કર્યા બાદ ખરીદી ક્યાંથી કરવી વગેરે વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ સમજ મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો, અમારી ચેનલનો વીડિયો પહેલીવાર જોઈ રહ્યા હો તો ખેતીલક્ષી ખૂબ જ આધુનિક માહિતી, ખેતીવાડી વિભાગ, બાગાયત વિભાગ, પશુપાલન વિભાગ વગેરે વિભાગોમાં વખતો વખત કંઈ જાહેર થતી સબસીડી યોજનાઓ વિશે વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌને ઘરે બેઠા પોતાના મોબાઈલમાં મળતી રહે. ખેડૂત મિત્રો, tadpatri સાધનમાં સબસીડી વિશે આપણે વાત કરીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી અને એસટી કેટેગરીના લાભાર્થીઓને ખરીદ કિંમતના tadpatriની કુલ કિંમતના 75% અથવા રૂપિયા 1875 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે આપવામાં આવે છે. ઉપરાંત આ સિવાયના જે સામાન્ય જાતિના ખેડૂતો હોય, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સિવાયના જે ખેડૂતો હોય એમને tadpatriની ખરીદીના કુલ ખરીદ કિંમતના 50% અથવા રૂપિયા 1250 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આ tadpatri સાધનમાં સબસીડી મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં અને ક્યારે કરવી એના વિશે વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે ikhedutportal પર tadpatri સાધનમાં સબસીડી મેળવવા માટે, સબસીડી આપવા માટે ઓનલાઈન અરજી લેવામાં આવે છે. જી હા ખેડૂત મિત્રો, દર વર્ષે ikhedutportal પર સબસીડી જાહેર કરવામાં આવે છે. જ્યારે ગુજરાત સરકાર દ્વારા tadpatri સાધનમાં સબસીડી માટે ઓનલાઈન અરજી લેવાનું ચાલુ થાય ત્યારે તમારે ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરીને લાભ લેવાનો રહેશે. tadpatri સાધનમાં ઓનલાઈન અરજી કરવા માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસીઈ અથવા સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર અથવા સાયબર કાફે વગેરે જેવી જગ્યાએ તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત જો કોઈ ખેડૂત ભણેલ હોય, શિક્ષિત હોય અથવા એમના સંતાન પણ શિક્ષિત હોય તો એન્ડ્રોઈડ મોબાઈલ, કમ્પ્યુટર કે લેપટોપ દ્વારા ઘરે બેઠા પણ અરજી કરી શકે છે. અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedutportal પર વિવિધ વિભાગોમાં અનેક પ્રકારની યોજનાઓમાં લાભ લેવા માટે ઓનલાઈન અરજી ઘરે બેઠા પોતાના મોબાઈલમાં સરળતાથી કેવી રીતે કરવી એનો એક વીડિયો અમે અમારી ચેનલમાં બનાવેલો છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વિડીયોમાં જોઈને તમે step by step live video જોઈને ઓનલાઈન અરજી ઘરે બેઠા બિલકુલ મફતમાં અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો 7 12 અને 8 આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. આ રીતે આ પ્રકારના ડોક્યુમેન્ટ તમે સાથે રાખી અથવા ડોક્યુમેન્ટ લઈ જઈને તમે તમારી ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઓનલાઈન અરજી કર્યા પછી શું કરવું એના વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, તમારે ઓનલાઈન અરજી કર્યા પછી પૂર્વ ઓનલાઈન અરજીની પ્રિન્ટ, એટલે આ તમે જો ઘરે બેઠા મોબાઈલથી અરજી કરી હોય તો ઓનલાઈન અરજીની પ્રિન્ટ તમારે દુકાને જઈને કઢાવવાની રહેશે, અથવા તમે ઓનલાઈન સેન્ટર કે દુકાન ખાતેથી અરજી કરેલ હશે તો ત્યાંથી તમને ઓનલાઈન અરજીની પ્રિન્ટ આપવામાં આવશે. એ પ્રિન્ટ, અરજીની પ્રિન્ટ તમારે પોતાની પાસે રાખવાની રહેશે અને આગળ જો તમારી અરજી મંજૂર થાય એની રાહ જોઈ તમારા પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. પૂર્વ મંજૂરીનો હુકમ આપ્યા બાદ સાધનની ખરીદી માટે તમને 30 દિવસની મુદ્દત આપવામાં આવશે. જી હા ખેડૂત મિત્રો, આપને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે ત્યારથી 30 દિવસની મર્યાદામાં તમારે tadpatri સાધનની ખરીદી કરી ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. ઘણી વખતે અમુક વર્ષમાં tadpatri સાધન જે તે તાલુકામાં અમુક નક્કી થયેલ ડીલર હોય એમના દ્વારા સબસિડીની રકમ કાપીને આપવામાં આવે છે, અથવા અમુક વર્ષે એ રીતે નિયમ હોય કે ભાઈ તમે ikhedutportal પર માન્ય ડીલર હોય, જે આઈ ખેડૂત પોર્ટલમાં આપણે માન્ય ડીલરની યાદી જોઈ હોય તો તમારે આઈ ખેડૂત પોર્ટલમાં ઇનપુટ ડીલરો નામના એક ઓપ્શન પર ક્લિક કરી ઘટકો માટે એમ્પેનલ વેન્ડર્સ એ ઓપ્શન ઉપર ક્લિક કરી નીચે જૂથ પસંદ કરો. જૂથમાં તમારે ખેતીવાડી જૂથ પસંદ કરી એમાં tadpatri સાધન દેખાશે. tadpatri સાધનમાં તમે તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં, તમારા આજુબાજુના વિસ્તારમાં કયા ડીલર માન્ય છે tadpatri સાધન માટે એ ડીલરોની વિગત મેળવી શકો છો. કયું મોડલ છે, કેટલી કિંમત છે અને જે તે ડીલરોના સંપર્ક નંબર પણ તમને એમાંથી મળી જશે. એમાંથી તમે જ્યાંથી ખરીદી કરવાની હોય ત્યાંથી તમે ખરીદી કરી શકો છો. આ tadpatri સાધનની ખરીદી કરી આપણે અગાઉ વાત કર્યા મુજબ 30 દિવસની મર્યાદામાં તમારે ખરીદી કરવાની રહેશે. આપણે અગાઉ વાત કરીએ એ મુજબ જો જે તે તાલુકામાં ડીલર નક્કી કરવામાં આવશે, એમને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હોય તો એમના દ્વારા તમને tadpatri સાધન વિતરણ કરવામાં આવશે, જેમાં સબસિડીની રકમ આપણે અગાઉ જણાવ્યા મુજબની રકમ જે તે કેટેગરી માટે જણાવ્યા મુજબની રકમ બાદ કરીને વધારાની જે રકમ હોય એ લોકફાળો તરીકે લઈ તમને tadpatri આપવામાં આવશે. અથવા ડીલર નક્કી થયેલ ના હોય અને તમને તમારા ખેતીવાડી ગ્રામસેવક દ્વારા એવું જણાવવામાં આવે કે તમે બજારમાંથી સરકાર માન્ય એમ્પેનલ વેન્ડર્સ એટલે કે સરકારશ્રી દ્વારા ikhedutportal પર માન્ય કરેલ ડીલર અને કંપની પાસેથી ખરીદી કરવાની રહેશે. એમની પાસેથી ખરીદી કરી તમારે ડોક્યુમેન્ટ તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને સમય મર્યાદાની અંદર અચૂક જમા કરાવવાના રહેશે.
જમા કરાવવાના ડોક્યુમેન્ટ વિશે આપણે વાત કરીએ, કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા, તો એમાં 7(12) અને 8અ, ઓનલાઈન અરજીની પ્રિન્ટ, એટલે કે તમે ઓનલાઈન અરજી આપણે જે કરી હોય એ ઓનલાઈન અરજી ઘરે બેઠા કરી હોય તો એ આપણે વાત કરીએ એમ તમે દુકાનથી કઢાવી છે અને દુકાને કરી હોય તો ત્યાંથી તમને પ્રિન્ટ આપી હોય એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ સહી કરીને સાથે જોડવાની રહેશે. જેમાં એકથી વધારે ખાતેદાર હોય તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક, એટલે કે જો એક ખેડૂત કોઈ પણ ખેડૂતે લાભાર્થીએ અરજી કરેલ હોય ને પોતે એક જ ખાતેદાર હોય તો સંમતિપત્રકની જરૂર નથી. એક કરતાં વધારે ખાતેદાર હોય તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. ઉપરાંત પૂર્વ મંજૂરીનો હુકમ, એટલે તમને જે પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવેલ હોય ગ્રામ સેવકશ્રી દ્વારા અથવા ખેતીવાડી ઓફિસ દ્વારા, એ પૂર્વ મંજૂરીનો હુકમ પણ તમારે આ સાથે જોડવાનો રહેશે. આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, ખરીદીનું પાકું બિલ, સાધનની ખરીદીનું પાકું બિલ, એટલે કે tadpatri સાધનની તમે ખરીદી કરી હોય એનું અસલ પાકું બિલ જોડવાનું રહેશે. અને જાતિનો દાખલો, જાતિનો દાખલો જો તમે એસસી અથવા એસટી કેટેગરીમાં આવતા હો તો એમાં જાતિનો દાખલો તમારે જોડવાનો રહેશે. ઉપરાંત દિવ્યાંગનું પ્રમાણપત્ર, એટલે કે તમે જો દિવ્યાંગ તરીકે અરજી કરેલ હોય, દિવ્યાંગ હોવ તમે, તો તમારે દિવ્યાંગનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આટલા ડોક્યુમેન્ટ ખેડૂત મિત્રો આપણે અગાઉ વાત કરીએ મુજબ જો તમારે માન્ય કરેલ ડીલર તમારા તાલુકામાંથી વિતરણ કરવાના હોય તો તમે ડાયરેક્ટ એને ડોક્યુમેન્ટ આપી ખરીદી કરી શકો છો, અથવા ખુલ્લા બજારમાંથી આપ ગમે ત્યાંથી ખરીદી કરવાનું હોય તો એની પાસે તમે આ મુજબના ડોક્યુમેન્ટ લઈ તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને રજૂ કરવાના રહેશે. અને ત્યારબાદ તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા વેરિફિકેશન કરવામાં આવશે અને સબસિડીની રકમ જો તમને કાપીને આપવામાં આવેલી છે તો એ જે તે ડીલરના ખાતામાં સબસિડીની રકમ જમા થશે, અથવા જો તમે પૂરેપૂરી રકમ ભરીને બીજા ડીલર પાસેથી લાવ્યા હશો તો એ રીતની રકમ તમારા સબસિડીના તમારા ખાતામાં સીધા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. એક ખાતા દીઠ એક tadpatri અત્યારે આપવામાં આવે છે. પછી વર્ષે વર્ષે કંઈ નિયમ ફેરફાર કરવામાં આવે અને એવું કહેવામાં આવે કે એક ખાતામાં બે tadpatri આપવામાં આવશે તો એ અલગ વાત છે, પણ હાલમાં આ સમયમાં એક ખાતામાં એક મંજૂરી ઉપર એક જ tadpatri આપવામાં આવે છે. ખેડૂત મિત્રો, આ રીતે તમે tadpatri સાધનમાં સબસિડી માટે આ વિડીયોમાં જણાવ્યા મુજબની પ્રક્રિયા કરી સબસિડી મેળવી શકો છો અને tadpatri sadhan subsidy તરીકે લઈને ખેતરમાં તમારા પાકને સુરક્ષિત રાખવા માટે એનો ઉપયોગ કરી શકો છો અને પાકને સુરક્ષિત રાખી શકો છો. ફરી એક વખત આપ સૌને જણાવીએ કે આવા જ ઉપયોગી વીડિયો મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અન્ય ખેડૂતોના કે ગામના કે બહુ મોટા ખેડૂતોનું કંઈ અન્ય ગ્રુપ હોય એમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂતો સુધી આ માહિતી પહોંચી જાય, દરેક ખેડૂતો આ યોજનાનો લાભ લે. આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.